વહેલીનો ઉઠતો નથી, મોડું કરી દે, 15 મિનિટ મોડા પડ્યા આજે.
રોસો કેમ?
અરે, આ તમારો છોકરો અહીંયા રાજેશ સિનેમા પાસે છે.
ઉમા વિદ્યાલય ક્યાં નવી ગાડી બનાવી છે, ઘરે હાથે બનાવી છે. હે, કેટલામાં બની ત્યાં?
80,000.
80,000માં ગાડી બનાવી છે. મારે છે ને હવે નાના છોકરાઓનું હોય ને, નાના છોકરાઓનું હોય ત્યાંથી લેવાય, અહીંથી ન લેવાય, સમજો.
Told me so. Everybody asked me how I know. I smiled at them and said she told me so.
So hello guys, welcome back to the YouTube channel. બધાનું Sharad Radadiya vlogમાં હાર્દિક સ્વાગત છે. અત્યારે લીપ આવે છે અને હું જાઉં છું કોલેજે. જય શ્રી કૃષ્ણ મમ્મી. હવે જઈએ છીએ કોલેજે ને મોડું થઈ ગયું છે, આજ તો ફૂલ મોડું થઈ ગયું છે. હવે મોહિત મારી માટે અડધી કલાકથી ઊભો છે. હું 7 વાગે ઘરેથી નીકળી જાઉં ને, 7 વાગે તો હું નાવા ગયો હતો. અત્યારે 7:30 થઈ ગયા છે અને રાડે રાડ થતો હશે, લાલ ચટક થઈ ગયો છે અત્યારે. મોહિત અત્યારે આપણને મળ્યો છે અને લોંદરાવે છે. જો સાંભળો તમે.
વહેલીનો ઉઠતો નથી, મોડું કરી દે, 15 મિનિટ મોડા પડ્યા આજે. એટલે Naimish ની બધે તો વયા ગયા, હવે શું કરશું?
આપણે બેન જવું છે કે ઘરે જવું છે? બોલ.
જવાનું કોલેજ, હવે ઉઠાશે જવું જ પડશે ને કોલેજ.
મારે આંખો ખુલતી નથી તોય હું ઉઠીને આવ્યો છું, મોડું થઈ ગયું આજે.
પણ તો વહેલીનો હૂતો હોય તો પણ રાત્રે 1-1 2-2 વાગ્યા સુધી કોણ કેટલું રખડ.
વીડિયો કોણ એડિટ કરે? હું ઊંઘ આવતી હતી, માંડ માંડ ઉઠો છું. હવે જાવી છે બે જણા કોલેજે. જવાની ઈચ્છા તો છે ને, ઘરે જવાની ઈચ્છા છે? બોલ.
મારે તો ઈચ્છા જવાની જ છે, આજ તો વહેલો ઉઠો છું, આજ તો જવું તો પડશે.
કાંઈ નહીં, મારે જવું છે કોલેજે. હવે જઈને હવે કોલેજે જઈને જ મળીએ ડાયરેક્ટ. તો મિત્રો અત્યારે કોલેજેથી છૂટી ગયા છીએ અને બેઠા છીએ બસની વાટે.
બોલો,
હે, ક્યાં ઉતરવું છે?
તમે સુરેશભાઈ બોલો?
ક્યાં તારે? રોસો કેમ?
અરે, આ તમારો છોકરો અહીંયા રાજેશ સિનેમા પાસે છે, રોવે છે, લઈ જાઓ ને.
ઉમા વિદ્યાલય ક્યાં જવું છે? ક્યાં કરે
હલો, હા, રાજેશ સિનેમા.
કર્યો છો તારા પપ્પાને ફોન? હો, અહીં બેહી જા, અહીં બેહી જા.
હા, રોવે છે એટલે એને બસમાંથી અહીંયા ઉતાર્યો છે ને એટલે
ક્યાંથી બેઠો તો? ક્યાંથી? હે, ક્યાંથી બેઠો તો?
હા, લઈ જાઓ.
ક્યાંથી બેઠો?
તું બેઠો તો ક્યાંથી?
સરસપુરથી.
સરસપુરથી.
તો ગયો તો ક્યાં?
ઘરેથી ટિફિન આલવા આવ્યો.
ટિફિન આલવા આવ્યો? કોને? તારા પપ્પાને છે? તો ફોન નથી તારી પાસે? કર્યો છે હો તારા પપ્પાને ફોન, હમણાં આવે છે. હો, બે ઘડે તારા પપ્પા આવે ને ત્યાં સુધી બેઠા છીએ અમે. બસ હમણાં આવે તારા પપ્પા. ફોન કર્યો? કર્યો ફોન? એલા
તારા પપ્પા. હા,
આવે છે હો. પાણી પીવું છે?
આપણું કર કઈ બોલાય લઈ મને પા
પાણી પીવું છે? પીવું હોય તો એને લઈ આવી દઉં.
લાય પૈસા. રિક્ષામાં વયા જાય, પૈસા હોય તો તાર જોડે.
હા તો વાંધો નહીં, રિક્ષામાં વયા જાય. આને આવે ને લેવા એટલે પછી રિક્ષામાં વયા જાય.
આ તડકાનું કોણ હાલી છે?
સરસપુરથી બિચારો બેઠો હતો, ફોન નથી, ટિફિન દેવા આવ્યો છે. આ ઉમા સ્કૂલે ઉતરવાનો હતો તો અહીંયા રાજહંસે ઉતરી ગયો.
કિરણે ઊભી પડે.
કઈ હું હવે જોઈએ છીએ ક્યારે આવે ને પપ્પા આવે. પપ્પા આવે એટલે પછી આપણે તે પાછા ઘરે વયા જાય. આ સંજય કાકાએ નવી ગાડી બનાવી છે, ઘરે હાથે બનાવી છે. હે, કેટલામાં બની ત્યાં?
80,000.
80,000માં ગાડી બનાવી છે. આ જુઓ ગાડી એમ છે હો, બાકી ભાગે બહુ ભાગે. પાછી ડિસ્પ્લે છે અહીંયા તો. અહીંયા બધા મોડ છે, કાચ છે, બે બે જણાને આરામથી બેસી જવાય એવી ગાડી છે. 80,000માં બની છે, જોરદાર બને હો. કેટલા સુધી ભાગે આ? 80ની ફૂલ 80ની સ્પીડ. એકવાર ચાર્જિંગમાં કેટલા કિલોમીટર? કેટલા? ઓહો, તો પેટ્રોલ ના તમે ભૂકા કાઢી નાખ્યા. ઘરે બનાવી મફતમાં.
મફતમાં હાલે, સાઈડ ઉપર ચાર્જિંગમાં મૂકી દેવાની.
હાય હાય, મોજ છે હો. બાકી છે તમારે બેયને?
વિડિયો મળ્યો, વિડિયો મળ્યો.
કોણ? હું નથી ઉતારતો.
ઉતારો છો, ઉતારો છો.
ના ના ના, નહીં.
ના, લ્યો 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 લ્યો.
ના પાડીને એકવાર નથી લેવાનું.
ના, લ્યો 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 લ્યો.
નહીં, ઠેકડા મારમાં નીચે હોય બધા.
લ્યો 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 લ્યો. લ્યો લ્યો લ્યો.
હું નથી ઉતારતો વિડીયો.
ઉતારો છો, અહીં દેખાય છે.
એ તો મેં એમને ફોન પકડી રાખ્યો છે.
ઉતારો છો, ઉતારો છો.
નહીં, હું નહીં ઉતારું તારો.
પાછી ઉતારવાનું.
ભાઈ, તારા બધા ભાઈબંધ મને એમ કહે કે મને વિડીયોમાં લ્યો, દીજુને કેમ લીધો, આમને તેમને એવું બધું કહે.
નહીં કહું, નહીં કહું.
તું ભાઈ બધાને એમ કહેશો કે શરદભાઈનો વિડીયો ઉતાર્યો તો મેં એમ.
નહીં કહું, નહીં કહું.
તો હું કરું? ઉતારું?
ના, હા.
તો તું બોલે, હું બોલે?
લાઈક કરો.
લાઈક કરો, બીજું શું બોલે?
કઈ નહીં.
બીજું સબસ્ક્રાઈબ કરો એમ બોલતો
સબસ્ક્રાઇબ કરો
છે. હવે કાલે ઉતારે હો, આજ નથી ઉતારો. ઉપર પછી થઈ ગઈ છે ને જઈએ છીએ ઝુડિયોમાં. હું ને વિરાટ આવી ગયા છીએ. અહીંયા ઝુડિયો આવી ગયું છે. હવે રોડ ક્રોસ કરીને ઓલી બાજુ ઝુડિયો. અમે બંને જણા ઝુડિયોમાં જઈએ છીએ કપડાં લેવા માટે. જોઈએ કેવું કલેક્શન આવ્યું છે. લેવું છે હું?
મારે પેન્ટ લેવું છે.
પેન્ટ લેવું છે?
પેન્ટ.
કેમ આવી ગયા છીએ મિત્રો ઝુડિયોમાં ને વિરાટને પેન્ટ લેવું છે. જો ને, લેંઘો પહેરીને આવ્યો છે પણ પેન્ટ પહેરીને બહાર નીકળવાનું છે આપણે. હા, કેમ છું? તારી સાઈઝ જ નહીં આવતી.
ઝુડિયો બકવાસ.
કેવું થયું? નો હાલે? બીજું લે ને, જોતું હોય તો.
નહીં રે, નહીં થાય, નહીં થાય.
બીજું કેમ થાય? કઈ થાય? બતાય તો કેટલું ખુલતું પડે તારે છે ને. હવે નાના છોકરાઓનું હોય ને, નાના છોકરાઓનું હોય ત્યાંથી લેવાય, અહીંથી ન લેવાય.
હવે જાને એ
સમજો સમજો, નાના છોકરાઓનું હોય ત્યાંથી લેવાય. સાઈઝ જ નહીં આવતી હારા પોપટને. તમારી પણ ઝુડિયોમાં જ કપડાં લેવા છે.
નહીં નહીં, આ ઝુડિયોમાં જ છે.
આના કપડાં લેવા ગયા ને તો આમ જો પેન્ટ જ ન થયું.
એને ખબર જ નહીં આવે કે.
કમર જ નહીં. એટલે નાના છોકરાઓમાંથી જ લેવાય, ઝુડિયોમાં ખોટો આવી જાય છે. એ વયું જાને, હું વયું જાને.
એ વયું જાને.
અરે કાંઈક શરીર વધારે મારી જેમ બોડી બોડી બને, સમજો. બાકી થોડી બોડી બનાય.
હા.
સનસેટ બતાવ્યું કે નહીં?
સનસેટ આવી રહ્યું, સામું જ દેખાય.
ચાલે તા કેમેરો બહાર
કેમેરો આવે તું જોવું છે સનસેટ? જોઈ લ્યો સનસેટ.
કઈ ભેગું થાય?
નહીં ભેગું થતું, રેવા દો, આજનો દી રેવા દો. હે મને તાર લેવા જ કપડાં. આને મેં શું કીધું ખબર?
હું કીધું
મેં કીધું યુટ્યુબમાંથી પહેલું પેમેન્ટ આવે ને,
પેમેન્ટ ના કહેવાય, ઇન્કમ કહેવાય.
ઇન્કમ આવે ને, આ સારું હાલ ને, પેલી ઇન્કમ આવે ને તો આપણે ઝુડિયોમાંથી એને 30 સેકન્ડનો ટાઈમ આપવાનો, એને જે લેવું હોય ને એ લઈએ કે બોલ.
યાર,
આપણા ગ્રુપમાં
ઈ લે એટલે તું ખર્ચી દે, રેવા દે ભાઈ.
ખર્ચી શકે 30 સેકન્ડમાં તો એ શું વધી વધીને લે, એની સાઈઝ બસ ગોતવામાં એ ઓલું
તો
પણ ગમે એ
થાય.
એક ના એક જ સાઈઝ ના બધા લઈ લે.
લે. હા, તો ગમે
એમ ના હાલે ને, તારી સાઈઝ હોવી જોઈએ
મારે ક્યાં છે
તાજમાંથી લઈ આવ્યો 500માં બે
અને તને થાવા જોઈએ કપડાં. હું
ટી શર્ટ
ટી શર્ટ ને ચડ્ડો બે.
કેવું છે ફાર્મમાં આટું લઈને ઓ આ શનિવારે પાછું ફાર્મમાં જવાનું ગાઈસ.
ફાર્મમાં જવું છે ને. યાર તો
તો શરદ 250 તું કાઢ, 250 હું કાઢું.
ચડ્ડો લેવો છે
અરે બહુ મસ્ત હે ભાઈ, આખી પેર મેચિંગ પેર.
આખી પેર 250 રૂપિયામાં.
આજ તો એક લે તો 300, બે લે તો 250.
હે જવું છે વિરાટ? જવું છે આપણે બેન લઈ આવી છે એક હરખી પેર નાઇટ ડ્રેસ.
કેવી તો આ કેવી રીતના લઈ આણા જેવી લીધી છે.
હા, એવી લઈ લેવાય, બધા એ બધા જેવી લઈ લઈએ.
હા તો વાંધો નહીં, ફોટો મોકલ હેડો અત્યારે જ જઈએ.
એ ઘરે પડ્યું યાર.
હવે યાર.
અરે યાર સારું હાલો વાંધો નહીં. તો અત્યારે ઓસિયમ નાસ્તો લેવા આવ્યા છીએ હું ને નિમિત્ત. આટલો નાસ્તો લઈ લીધો છે, હવે મેગી પેકેટ ગોતીએ છીએ. હા રે આ લેવી છે ને? નથી લેવી? સારું હાલો તો બીજું તો હું ભાવતી જ નહીં મેગી. રાતે જમવામાં મારી મમ્મીએ ડોડાનો ચેવડો બનાવ્યો છે અને ફૂલ લીંબુ ને સેવ નાખીને બનાવ્યો છે, એક નંબર છે. હવે વિડીયો બંધ કરીને આપણે પહેલાં ખાઈ લેવી. તો મિત્રો તમે મારા વિડીયો જોવો છો તો વિડીયોમાં કોમેન્ટ કરો કે હું કેવા વ્લોગ બનાવું છું, કેવા હજી કાંક અંદર કાંક યુનિક બનાવવું, એ રીતના મને નીચે કોમેન્ટમાં કરી દો. અને હું પ્રેન્ક વિડીયો બનાવવું એ કોની સાથે બનાવવું અને પહેલો પ્રેન્ક કોની હારે કરવો. અમારા ગ્રુપમાં વિરાટ, મનન, પછી Naimish ને સ્મિત ને ભૂમિત ને મોહિત ને રવિ ને મીત ને બધા છે. તમે નીચે કોમેન્ટ કરી દો, જેનું તમને સારું લાગતું હોય એની ઉપર આપણે પ્રેન્ક વિડીયો કરશું ને ફૂલ મોજ કરશું. તમે નીચે ફટાફટ પ્રેન્ક વિડીયો કોની હારે કરવો છે ને એ ફટાફટ નીચે કોમેન્ટ કરી દો. ઓકે, તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, બાય બાય.